Amreicaમાં મંદીના ડરને કારણે કન્ઝ્યુમર કોન્ફિડન્સ ઘટી રહ્યો છે અને બીજી તરફ લોકો એ મોંઘવારીથી પણ ત્રસ્ત છે. ટ્રમ્પના આવ્યા બાદ પણ પબ્લિકની આવકમાં જોઈએ એવો વધારો નથી થયો, કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પ એ ચૂંટણી દરમિયાન કહેતા હતા કે હું આવીશ એટલે તમારી આવકની અંદર વધારો પણ થશે. આજે એ વાતને હવે લગભગ અઢીથી ત્રણ મહિના થવા આવ્યા છે. જો કે નવી જોબ ઓપોર્ચ્યુનિટીઝની સ્થિતિ પણ કંઈક એવી જ છે કે જે વધારવાની વાત હતી એ વધી નથી. જો કે હાલમાં વીસ ટકા જેટલા અમેરિકન્સનું તો એવું માની રહ્યા છે કે મોંઘવારી હજુ પણ વધશે અને તેના કારણે લોકોએ જે તે ચીજ વસ્તુઓના ભાવ વધવાના ડરના કારણે એનો સ્ટોક એ કરવાની શરૂઆત કરી દીધી છે. આને ટ્રેન્ડે એવો પકડ્યો છે ટ્રેન્ડ કે જેને ડૂમ સ્પેન્ડિંગ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિએ જરૂરિયાત કે ઈચ્છાને કારણે નહીં પરંતુ ડરના કારણે ચીજ વસ્તુઓ ખરીદતો હોય ત્યારે આ ટર્મ યુઝ કરાતી હોય છે. યુએસમાં જે ડૂમ સ્પેન્ડિંગ જોવા મળી રહ્યું છે તેના કારણે ટ્રમ્પ પાછળ એક પછી એક જે દેશોની અંદર માલ સામાન પર જે ટેરિફ નાખવામાં આવી રહ્યો છે એ સૌથી વધુ જવાબદાર છે, જેના કારણે લોકોએ ચીજ વસ્તુઓના ભાવ વધે તે પહેલા જ તેની જરૂરિયાત ન હોવા છતાં પણ ખરીદી કરી રહ્યા છે. અને અમેરિકન ડૂમ સ્પેન્ડિંગમાં ભલે પૈસા ખર્ચી રહ્યા હોય, પરંતુ સ્થિતિ એ છે કે તેમની પાસે એટલા પૈસા પણ નથી કે જે લોકો ક્રેડિટ કાર્ડ પર દેવું કરી રહ્યા છે. અમેરિકન્સે જ્યારે પણ ગ્રોસરી સ્ટોરમાં જાય છે ત્યારે તેમને મોટા ભાગની વસ્તુઓના ભાવ સતત વધતા જોવા મળી રહ્યા છે અને એવું પણ નથી કે આ બાબતને લઈને ફક્ત કસ્ટમર્સમાં જ ચિંતા છે. અમેરિકાની મોટી કંપની ફેડરલ રિઝર્વ અને વોલ સ્ટ્રીટ પણ અનિશ્ચિતતાના સંકેતો આપી રહ્યા છે. તેમજ અમેરિકન સ્ટોક માર્કેટમાં પણ અફરાતફરી ફેલાયેલી જોવા મળે છે. એસએનપી એ પાંચસો ફેબ્રુઆરીના હાઈ લેવલથી દસ ટકા જેટલો તૂટ્યો છે, જે દર્શાવે છે કે રોકાણકારોને મંદીના ડર એ સતત સતાવી રહ્યા છે અને શુક્રવારે બજાર બંધ થયું ત્યારે પણ રેકોર્ડ બ્રેક કડાકો જોવા મળ્યો હતો. ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સંભાળી ત્યારથી વિવિધ દેશો પર ટેરિફ લગાવવાની ધમકી એ તેમણે આપવાનું શરૂ કર્યું છે અને ઘણા દેશો પર ટેરિફ લગાવી પણ દીધો છે, પરંતુ તમામ એક્સપર્ટ અને ઇકોનોમિક્સ એ કહી રહ્યા છે કે તેનાથી અમેરિકામાં મોંઘવારી વધી શકે છે. જો કે ખુદ ડોનાલ્ડ ટ્રમ્પ પણ ટેરિફને કારણે યુએસમાં મંદીની શક્યતાને નકારી નથી શક્યા તેવું પણ તેમનું કહેવું હતું, પરંતુ તેમની આ ટેરિફના કારણે શરૂઆતમાં થોડો આંચકો લાગશે, ત્યારબાદ લાંબા ગાળે અમેરિકાના લોકોને ફાયદો રહેશે એવું ડોનાલ્ડ ટ્રમ્પનું માનવું છે. પરંતુ મોટાભાગના એક્સપર્ટ એ ટ્રમ્પની આ દલીલ સાથે સહેમત નથી અને મંદીના ડર વચ્ચે કસ્ટમર્સે વધારે ખરીદી કરીને ભવિષ્યમાં જે તે ચીજ વસ્તુઓના ભાવ વધશે તો પોતાને આર્થિક ફાયદો થશે તેવું વિચારતા હોય છે. અને ઇકોનોમિસ્ટનું પણ એવું માનવું છે કે કેનેડા, મેક્સિકો અને ચાઇનાથી ઇમ્પોર્ટ થનારા માલ સામાન પર ટેરિફના કારણે કન્ઝ્યુમર ગુડ્સમાં વ્યાપકપણે ભાવ વધારો જોવા મળી રહ્યો છે.
દૈનિક જરૂરિયાતોની ચીજ વસ્તુઓના ભાવ વધશે અને તેનાથી જ લોકોને જે ચિંતા કે ડર સતાવી રહ્યો છે તે મહદઅંશે યોગ્ય પણ છે. જો કે અમેરિકાની પબ્લિકને હવે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ટેરિફના કારણે તેમના બજેટ પર અસર થશે અને ઘણા કિસ્સાઓમાં તો આ અસર અનુભવાઈ પણ રહી છે, જેથી ગ્રાહકોએ ભાવ વધે તે પહેલા જ ખરીદી કરવાની શરૂઆત કરી દીધી છે. તાજેતરમાં જ રિટેલ સેલ્સના આંકડાઓ જોવામાં આવે તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ગ્રાહકોએ અપેક્ષા કરતા ઓછો ખર્ચ કર્યો હતો, પરંતુ એકંદરે વેચાણમાં સ્થિર વૃદ્ધિ જોવા મળી હતી. આર્થિક મંદી, વધતી જતી મોંઘવારીની ચિંતા હોવા છતાં પણ આ શક્ય બન્યું છે. બે હજાર પચીસમાં અન્ય બાબતો એ સ્થિર દેખાઈ રહી હતી, પરંતુ ટ્રેડ પોલિસીમાં ઉથલપાથલ જોવા મળી હતી અને આગામી સમયમાં શું થશે તે જોતા તાજેતરમાં કેટલા ઇકોનોમિક્સ ડેટા એ થોડા અલગ અલગ પણ થઈ રહ્યા છે. જો કે કેટલાક એક્સપર્ટ એવી પણ ચેતવણી આપી રહ્યા છે કે ખર્ચ કરવાની પેટર્ન અને ટેરિફની અનિશ્ચિતતાના કારણે ઇકોનોમીને મંદી તરફ લઈ જઈ શકે છે. ખરીદીથી ઇકોનોમીની મિની એ વેગ મળે છે, પરંતુ ક્યારેક તેની કિંમત પણ ચૂકવવી પડી હોય છે. ડમ્બ સ્પેન્ડિંગ એ સૌથી મોટું નુકસાન એ કરે છે કે તેનાથી લોકોએ વધુ પડતો ખર્ચ કરી નાખે છે અને જેથી લોકોએ ખરીદી કરે છે અથવા તો ખર્ચ કરે છે તેના કારણે તેમના બજેટ એ ખોરવાઈ જાય છે. તેમાં પણ પેમેન્ટમાં જે લોકો ક્રેડિટ કાર્ડનો યુઝ કરે છે તેમને વધારે વ્યાજ ચૂકવવું પડે છે. હાલમાં યુએસમાં ક્રેડિટ કાર્ડના દેવામાં એક પોઈન્ટ બાવીસ ટ્રિલિયન ડોલર જેટલો વધારો થયો છે અને આ ચોત્રીસ ટકા લોકોનું દેવું પણ આ વર્ષે વધ્યું છે. આ ઉપરાંત ડમ્બ સ્પેન્ડિંગનો સૌથી મોટો બીજો ખતરો એ છે કે લોકો ભવિષ્યની અનિશ્ચિતતાને પહોંચી વળવા માટે બચત કરવાને બદલે ખર્ચ વધારી રહ્યા છે. એક્સપર્ટનું પણ એવું માનવું માનવું છે કે હાલમાં ખર્ચ કરવાને બદલે સેવિંગ્સ પર ધ્યાન આપવું જોઈએ, જેથી કરીને ભવિષ્યની અનિશ્ચિતતા સામે તેમને વધુ રાહત મળી શકે. trump administration જેટલી ઝડપથી પોલિસીમાં ફેરફાર કરી રહ્યું છે તેના લીધે ફેડ રિઝર્વમાં પણ મૂંઝવણ પડે તેવી સ્થિતિ સર્જાઈ ચૂકી છે અને બોરોઈંગ કોસ્ટને પણ મેનેજ કરવું ખૂબ મુશ્કેલ બન્યું છે. ફેડરલના અધ્યક્ષ જેમ પોવેલ સહિતના મોટા ભાગના ફેડ ઓફિશિયલ્સે એવું પણ કહ્યું છે કે ટ્રમ્પની પોલિસીની સીધી અસર ગ્રોથ, હાયરિંગ અને ઇન્ફ્લેશન પર પડી રહી છે, તે ઘણું મહત્વનું રહેશે. અત્યાર સુધી તો તેની સીધી જ અસર જોવા મળી ન હતી, પરંતુ ટ્રમ્પની પોલિસી ઇકોનોમીમાં ફેરફાર દર્શાવી રહ્યું છે અને પહેલા જ આર્થિક નબળાઈના સંકેતો દેખાવાની શરૂઆત એ થઈ ચૂકી છે, જેના કારણે અત્યારે અમેરિકાની અંદર અફરાતફરી જેવો માહોલ સર્જાયો છે અને જે લોકોને જે જરૂરિયાત વાળો સામાન છે કે જેમને એવી આશંકા છે કે આનો ભાવ આસમાને પહોંચશે, તેની ખરીદી માટે અત્યારે અફરાતફરી જામવા પામી છે અને ક્યાંક તેના કારણે જ અમેરિકાની અંદર નજીકના ભવિષ્યમાં મંદીના ભણકારા સર્જાઈ રહ્યા છે અને મોંઘવારીનો ડામ પણ લાગી રહ્યો છે. તમારું શું માનવું છે અમેરિકાની અંદર સ્થિત સર્જાયેલી આ સ્થિતિને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જો આપ પણ અમેરિકાની અંદર વસી રહ્યા છો ને અમારો આ અહેવાલ આપ જોયો છે તો અમેરિકાની અંદર કેવી પરિસ્થિતિ છે તે પણ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો, જેથી અમે ત્યાંની પરિસ્થિતિની વાકેફ લોકોને માહિતી આપી શકીએ. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.